ઓહો હો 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 હો, મારી મારી જોગન, મારા ઘેર પેલા ખેતરમાં જઈને આવ્યો તે ઓબો તો, હા હા, ઓબો પેલો છોકરો લોહી પી જઈ, ઓબાની કેરીઓ બેરીઓ તોડી નાખી કે આ ઓબો તો મારો બાપની નિશાન છે કહું. આ ઓબો તો હે ને ત્યાં છોકરો બોકરો કેરીઓ બેરીઓ બધી ખાઈ જાય ને આ છોકરો તો મારા જઈને મારવા પછી ઘેર પેલો ભાઈ કહેવાયો મને કે તમારો ઓબો તો પેલો છોકરો ઝૂરી નાખ્યો. અને એ ઓબો તો મને ખબર હતી કે છોકરો ઝૂરી જ નાખવાનો, એ ઓબો તો મારો બાપનું નિશાન કરીને ગયા હી. એ ઓબો ના ચાલે, મારે જવું પડશે અને છોકરોને જઈને ઝૂરવાય હી મારે. એ ઓબો હે ને તે છોકરો જઈને મારું કેરીઓ ને બેરીઓ બધી વેની જાય. પેલો બપોયો ને બપોયો જો, પેલો બપોયો બધો આવ્યો છે ને કેરીઓ ને બેરીઓ ખાઈ જાય, મારે મારવો પડશે. ઉભા મારે તો ઘેર જવા દે, ઘેર જઈ ધોકું લઈને દોતી લઈને જવું પડશે મારવા આજ તો મારે.
ઓ ઋતુભા, બહાર આવો કે યાર.
હા હા હા, તો ઉભા રહ્યા. હા હા, મારો ભાઈ આવ્યો. આ એ ભગવાન, આ પોની પોની પર આ વરસાદનું જો ને ભાઈ, આ વરસાદ રહેતો નહીં.
યાર, તમે ઘેર બેહ્યા હોય યાર, પેલા ઓબલ કેરીઓ તોડીને જતા રહેશે બધા છોકરો.
હા, બાબાની કે આ જો ના વરસાદ ને વરસાદ છોકરો હું કઈ ના હાલ તો હવે જઈને આવ્યો તો હું કે છોકરો કેરીઓ પાતો ને કઈ તો આવ્યો ઉપર ને પાછો આવ્યો હી.
ઓહો,
યાર મને ખબર જ નહીં એ છોકરો પાછો આવ્યો. મારે ઘેર જઈ પાછું જવું પડશે.
તમારી ઓબલ કેરીઓ બેરીઓ બધા તોડી ગયો, તોડી ગયો આખી.
અલ્યા ઓબો તો મારા બાપનું નિશાન હતું યાર.
આ બધા હજી જુરી જ છે ઓબો.
એ છોકરો જૂઠો છે, વાત તમારી સાચી. મારે ઘેર જઈને પાછું ખેતરમાં જવું પડશે.
હા, તારે જજો નકર બધા તૂટી નાખી કેરીઓ બેરીઓ.
અલ્યા હું હાલ ઓબઈ આવ્યો પાછો ઘેર ખાલી ખાવા આવ્યો એટલા મેં છોકરો પાછો એટલા આવી ગયો.
તાન જોતા આવજો તમે.
હા તે હું અમે ઘેર જઈને પાછો એ છોકરો મારે કાઢવો પડશે. મારો ઓબો તો મારો બાપનું નિશાન છે યાર.
હારું, ભૂલતા ને તમે.
હું ઘેર જઈને પાછો જાઉં, હું ઘેર જઈને પાછો ખેતરમાં જવું પડશે. ઓહો અલ્યા પેલો છોકરો પેલો ભાઈ કહી ગયો કે તમારો ઓબો જોઈ નાખ. અલ્યા ઝૂરી નાખ્યો ઓબો, મારા છોકરો પારવા પડી લ્યા. પેલો ભાઈ કહેવા મને આવ્યો કે હા હા હા, આ છોકરો જો ને કેરીઓ બે. અરે કને છો લ્યા, કને છો, કને છો લ્યા? હા આ કને છો? આ કેરીઓ બેરીઓ ઓબો તો કીધું તો હતું ને કે કેરીઓ પાડતા નહીં તમે.
તમારે જવું હોય તો જો, અમે કેરીઓ તો પાડવાના જ.
અલ્યા હું કીધું તું કે કેરીઓ પાડતા નહીં તમે, આ ઓબો તો મારા બાપનું એ નિશાન થઈ યાર.
તે વકરની જોની, અમે તો કેરીઓ પાડવાના.
કીધું આ કોનો છે લ્યા? આ કેરીઓ બેરીઓ પાડવા આવી જાય છે. કેરીઓ બેરીઓ ના તો પાડી દઉં તમે કે કેરીઓ પાડતા નહીં. આ બપોરે જુરી નાખ્યો તમે. આમાં કાચ પછી કોઈ તો કાચ આ ઓબો દેખાતા નહીં.
અમે તો પાડવાના કેરીઓ.
કેરીઓ બેરીઓ પાડવાના છીએ રે. ના ઓબો તમારો નહીં, કેરીઓ પાડતા નહીં.
પાડશું અમે તો.
આ તો હા કે પાડીએ પાડીએ જે લીધી ને ઘેર જઈને આવી દેજો. ઘેર પેલા મારા ઘેર આવતા જજો કેરીઓ પાડી હોય તો બરોબર. અમે આજ પછી આ ઓબા દેખાતા નહીં કોઈ દાડો.
ઓહો ઋતુભા, અરે હું કરો તમે?
હા ભાઈ. યાર આ બેસો પાણી પાવ. ઓહો મખુબા આવો.
ઓહો
એ આવો ભાઈ, દઉં આવો આવો આવો. એ કુરામાં ભાઈ, એ કુરામાં આગળ આવો કુરા. અરે આ વરસાદ રહેતો નહીં યાર.
વાત તો હતો ને, વાત સાચી છે, પણ આ ઢોળ વાજો તમે ખાહો ચાલો પછી.
અરે યાર ખાવાની તો હું વાત કરું યાર. તેમ કે પેલો છોકરો એક કેરીઓ પેલા ભાઈ આ દવુભા ઘેર મારા આયા હતા કે છોકરો તમારા ઘેર ઓબક કેરીઓ પાડ દે.
ઓહો હો, એવું છે?
તાન
મારા હા છોકરો તો હું કે નિહાળ્યો છે ભાઈ, તમે ખાવા જો તો એ તમારો જે મંડે પડતો સાફ પડી નાખી.
તઈ ચાર વરગાડીએ ખરી હું તો.
તા એવું કે બીક પડતા તારા છોકરો જઈને કે છોકરો તો જઈ જઈ જોવા તમારો ભાઈ.
ઓય વરગાડવાની વાત કરવાની હોય છોકરો હું બે ત્રણ તો ચપ્પરે વરગાડ્યો.
તોય મારે પાછો પાછો આવશે પાછો એ તો
પાછો ના આવી. પેલો છોકરો હતો નહીં તો હમું થઈ જતો તો યાર.
અલે આવું જ નિહાળ્યો તો હું કે તમે કહો?
એ કોનો છે લ્યા?
એ તો આનું પેલા એનું છે.
કોનો?
સંદીપાન દીકરો છે.
હા હું એને કીધું પેલા પેલા બે હતા તો સમજી જાય, પણ પેલું હા હારું હમું થઈ જતું તું યાર.
તાના લ્યો પછી આવું થાય તો અમે ખાવાનો ટાઈમ તો ખાઈ આવો ના હોય તો.
અરે આ ઓબો તે મારા બાપનું નિશાન યાર.
હા તમારી વાત સાચી, તમે કાયમ રાખો છો ને તમારું છે અને તમારે જમી છે, તમે રાખી શકો. અને
આ ઓબો તો એ મારો બાપ છે.
કોઈને હાલતાય નહીં તમે તો પાછા.
આ વેકવાન નહીં ઓબો.
તો એમ જ કહું છું ને.
આ ઓબો તો વેકવાન નહીં, આમાં વેકવાની વાત ના કરતા યાર. ઓહો આટલે તો બે બે કેરીઓ લબડી હતી, બે બે કેરીઓ લબડી હતી. પેલો છોકરો ખાઈ ગયો.
મારે ઋતુભા કેરીઓ આવી પણ મારો છોકરો તમારે મારા જેવો હાથવા પડી યાર.
ઓહો, આવો રામ રામ.
એ આવો આવો હાડુ આવો.
આવો આવો. કોણ છે?
મારા હાડુજી તાને.
હા
અલ્યા મારે હો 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 હો, કે તો બહુ આવી છે ભાઈ.
કેરીઓ તો ભાઈ ઋતુભા સાચી છે તો કેરીઓ તો આવી ને.
ઓહો હો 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 હો, એટલે વેણવા જ ભાઈ મને થોડી.
એ એ શું કરો હો?
અલ્યા ભાઈ, કેરીઓ લઉં છું બાપા.
કોણ છે ભાઈ?
મારા હાડુજી લેવા છે ઋતુભાઈ, એવાનું શાક કરવા બેઠે છે બેસે એટલે તમારે
એ ઘરનો તારા મહેમાન, અમારા ઘરનો નહીં યાર.
પણ શાક કરવા લીધી બે હું હતું.
ના ના, તાર ઘરનો મહેમાન, અમારા ઘરનો નહીં. કેરીઓ લાય ભાઈ, કેરીઓ લાય. કેરીઓ તો મારો બાપ છે યાર.
પણ આટલી બધી પડી ભૂઈ પડી બે લીધી તો હું હતું.
કેરીઓની વાત નહીં કરવાની.
હતું જેમ જેમ શાક કરવા લીધી ના તો મહેમાન છે મારે.
આ બાબો તે મારા બાપ હતો યાર.
મારા વાત સાચી છે, પણ હારું બહુ સારું આવે, પણ આ તો ભૂઈ પડી એટલે એવું મારા હાડું કે લી મને ખબર ના પડે.
આ બાપનું નિશાન મારે. એ તાર ઘરનો મહેમાન યાર, મારે નહીં યાર.
પણ અમે આ એટલે મારા બચ્ચા ના કહેવાય.
ના, એ તો બીજા ઓબાઈ લઈ લેવાની તમારે કેરીઓ, આ ઓબાઈ નહીં.
અરે અમાર હા, પણ એને વેણી ના ખબર નહીં, વેણવા નહીં આડ્યું તમારે તો મહેમાન વાપર ઋતુ પણ વાપર સાચું પાછા.
સારું લે ભાઈ, હેડો. હા હા હા,
આ તો બબાલ કરી પાછા અમે.
હારું હારું હારું.
એ તમારા ઘેર મહેમાન લઈને તમારા ઘેર જતા ભાઈ, હવે મારા ઓબા નહીં આવવાનું.
તમારે હા, આમાં નહીં આવીએ ભાઈ, અમે વેણી, અમે ભૂલ કરી, અમે નહીં વેણી રહે. અમે કહી દો કે વેચતા નહીં બેમાં.
આ રાત દાડો હું આ ખાતો નહીં ઘેર 24 કલાક ઉગેલો, પેલો છોકરો ક્યાં ખાઈ જાય ને એના લખી તો મારે ઓય બેસી જવું પડે.
હા, એ વાત થાય તમારે ભાઈ ઓબો છે, તમે સાચી કહો તો આ વાત પર ભેગા થવા તમારે.
હા, તે તમે ઘેર લઈ જજો હેડો, એ ઓબા લઈને આવતા નહીં જો હેડો, ઓય આવતા નહીં જો હેડો, ઓય ઓબા નહીં આવવાનું.
એટલે હળો હાટું આપણે ઘેર.
આ ઓબો તો આ મારા બાપનું નિશાન છે યાર, કહું આ ઓબો
હા, તો હવે તો વેણી તો શું હતું? તો તમારે ભાઈ બે છોકરા વેણી તમારે હાટું હા, અમે નહીં વેણી, અમે વેણી નહીં વેણી, શાક વેણી બે.
ઓય નહીં વેનવાની યાર, કીધું તો ખરું તમને. ના ના ના, જો ઘેર ઉપરો. આ ઓબો તો બાપા ચેટલી કેરીઓ, ચેટલોની નજર બગડી છે આ ઓબો તો કહું, કેરીઓ કેરીઓ કરે આખું ગોમ.
ઓહો, ઋતુપાન ઘેર આબુ નહીં હે કેરીઓ ખાવા?
ઈવોનો હવે કેરીઓ તો હારી પણ મારા આબો પણ યાર આબા નહીં દેતા રે.
અરે આ તું હવે કે ખાવાનું કહું યાર તું.
લેલો કેરીઓ ખાવા હેડો.
યાર નહીં યાર, મોકલવાનો યાર, ગામમાં બૂમ પડાવવા આવ્યો યાર. એ દખલ આવે યાર.
એ નહીં પર આવે યાર, નહીં લાવો ડખા.
નહીં લાવું અમાર ડકા.
હા જા પણ આ વખતે. અરે જાય છે દખાના લાવવા તો આવ્યું છે.
કડવા વેલાની તું મારી ને કદી ના થાય.
જય ગુરુ મહારાજ.
અલ્યા તો જ્યાં
કેરીઓ ખાવા જવાનું હજુ જ્યાં નહીં.
તો જો તો ઋતિભાઈ ખબર છે, ઋતિભાઈ ઓબણ ઓબે બે રહ્યો છે.
એ હોક જ હતા, અમે તો જવાના દીકરીને.
તો ઋતિભાઈ તો માર ના ખરો તો માર ના મફુજી નહીં.
અમે તો જવાના.
હા, તો જજો તાર હું મોકલું. હાલો.
પોચ 25 ના ઝઘડામાં મારું હીરો ખોવાનો.
ઓહો ઋતિભા, ઓ તમે વાત કરો, તમે તો હોય છો, તમારો ઓબો તો બધો શાપ દૂર ગયો.
હા બોલો પુને
તાર હું સાયકલ લઈને આવતો હતો, બેસી ચાલ્યા તારમાં જે બે છોકરા જતા કે ઓબો ઝુર્યા તમારો શાપ. તે પાછળ હું કહેવા આવ્યો તમારો સમાચાર મળ્યો.
ઓબો તો મારો બાપ થઈ ગયા, કોઈ છોકરું કેરી નહીં ખાતું એટલે યાર.
અરે તમે જોઈ આ ધૂળી ધૂળી મારો હમા હું તમે ખમાચાર કહેવા આવ્યો.
હા
તે હું કહું મારો ઓબો ઋતિ પણ હાલ કહો સમાચાર કહીને હાલ મોકલું કહો આ ખાવા જેટલા તમે તો જોઈ આવો, બધા ઇંચ જાઓ જોઈ આવો, જાઓ આમાં.
તે જવું આમાં, અમે ઓબા જવાનું આમાં હું.
હા, જોઈ આવો તમે, અમારે ખબર પડશે.
આ પડી પડી પડી, લઈ લે લઈ લે, બીજી બીજી.
અરે આ પડી, આ પેલી પા પેલી પેલી ઘડી મન તો.
આ પડી લે, આ પડી બીજી, આ પડી.
અરે આ જલ્દી લે પેલા ઋતુ
બે તેતા ગંજે તું વેણી લે આપડો.
બાબા ઋતુબા બહાર ગયેલા છે, જલ્દી વેણી લે જલ્દી.
તે તું વેન દેતા.
ઓહો, નકર પેલા ઋતુબા આવશે ને તો જફામારી થશે પછી. પા પેલી રી મોટી.
એ તો બાર ગોમ જાય તો ખગોમ.
ઓહો
આપડે આજ તો વેન વેન જ કરશું એટલે ઘેર નહીં તે.
ઓહો, તું એ વેન, તું એ વેન એમ મેકીન વેન જલ્દી. ઋતુબા આવશે નકર બાર ગામ જશે પાહા.
લે આ આટલી બધી કીધો મેકું તો કીધું નહીં મારતું.
ભરી દે ખીજો બધો.
તે આપણે કાલ આવીશું, રહેવા દે એવી ના કદી આજે લઈ જઈએ.
તે આજ તો બહુ ખાધી. આમ પેલા મફુજીને ખબર પડી જીતી એને કહેવા જતા હતા ઋતુભાન.
ઓહો, એટલે આ લોચા વાગશે.
તે તો જસી આપો તો કાલે આવશું.
હા, હેડો તાન.
હેડો.
બેટા ઓ જઈને આયા?
ઋતુભાન ઓબા કેરીઓ ખાવા જતા અમે તો.
જઈને આયા?
હો, કેરીઓ ધરાઈને ખાઈને આયા, શાક કરવા લાયા છીએ ઘેર.
અરે જો કઈ માન ના પડે તો કઈ જવાના કેરીઓ ખાવા તો.
એ તો હારો ચો જઈ રહ્યા.
હગોવાલા જઈ.
બાગમ જઈ.
રાશી એટલે જતા ના યાર, જે જે
માર પરવો તો પર અમે તો રોજ જમ જવાના.
હું જંજાળમાં હસીએ તો આ રને ચડાવવાથી એ તારે મારા છોકરા જોડે રહેવા નહીં યાર.
હું તો રાખે, મારા ભાઈબંધ છે.
હું રાખે ભાઈ બંને બૈરા ફાટી જાય તારા પૈ.
અરે પૈરા ને ફાટે એટલે
અને એ આ બંનેમાં ભાઈ બંધ જોડી લે તારે.
એ લડશો નહીં લે, એ લડશો નહીં, ભાઈબંધ મારો.
મારો ભાઈબંધ છે યાર.
તું તારે બૈરા ફાડી કાઢ લે લે.
હું તો રવાનો જ છું, મારા ભાઈબંધ છે.
તાન
ભાઈ બંધ એટલે મારવાનો તો નહીં.
તારો છોકરો પાઈ પેલો મારો ભાઈબંધ છે.
અરે આ તું જ ચડાવું લે.
અલે આ રને વાર્યો.
એ ભાઈ લે, બાપતો નહીં.
અને આપણને લે માં ઘેર લે, તું જ ચડાવું લે.
તાન મારો ભાઈબંધ છે જીગરી.
હું તો બોલાય ને મારા ઘેર એને રોજ બોલાય, બોલાવાનો જ છું હું તો ડેલી બોલાવાનો જ છું.
હું દીકરી હે, હું બોલાય લે. હા હા, ખબર નહીં પડતી.
આજ તો કેરીઓ બેરીઓ લઈ જાય છે ધરે ઘેર.
જલ્દી વેનો.
એટલે જે ઓબળે મારે શાક કરું પણ આના હાથમાં હતો ને મુએ.
ઓહો હો, પેલા ઋતુબા આવી છે લાગે હ.
એ રે કોણ બીવા હતી આપડે? એ રે કોણ બીવા?
આ જો ને આ કેરીઓ વેણવા મોડે ઈ કેરીઓ. હો હો હો. અલ્યા પેલો ગયરો ડોહો વેણવા હલ્યા હોય તો કેરીઓ. હાલ તો મને કહેવાય તો કે તમારો ઉપર પેલો છોકરો એની પર છોકરો ને આ ગયરો કેરીઓ વેણ હ. આ હા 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 હા. અરે એ શું કરો હલ્યા? અલ્યા આને તો કેટલી બે કીધું મું કે કેરીઓ વેને ને તને નહીં કીધું લ્યા?
કેરીઓ વેન
આ ડોહાન લઈ જાઓ ને કે મારે હું પઈ.
અલ્યા આ તો મારા હોમું થાય હલ્યા. કીધું તો છે તને કેરીઓ વેણવા ના આય, કેરીઓ વેણવા ના આય. તને કોને કીધું તું લ્યા?
અરે કેરીઓ વેનવા આવવાના અમે તો.
બાબા કીધું તો છે, કીધું તો છે કે કેરીઓ વેણવા ના આય. અને અલે તને કોને કીધું કે બાબા કેરીઓ વેણવા આય?
હા, મારા છોકરા હે.
હા, કોને કીધું તો છે તને? કીધું તો છે હોય કે અલ્યા અલ્યા આ ડોહાન.
વેનો વેનો.
છોકરો પણ હું થોડો નતો તો હું કર્યું કયો?
વેનો તો વેનો, આપણે તો વેની ના લે.
અલ્યા કીધું તો છે કે ડોહા તું મને કહેવાયો હાલ કે કેરીઓ ના વેને.
કીધું તો પણ ભાઈ આ પડી દીધું છે.
હે હા, કેરીઓ વેણવા તો તને ના પાડી હોય, કેરીઓ વેણવાની તો કેરીઓ વેણવાની ના પાડી છે. આજ પછી કોઈ દાડો આવતા નહીં કેરીઓ વેણવા. ઘેર ઉપડો હોય, કેરીઓ નહીં વેણવાની. આ કેરીઓ હોય કોને કીધું તમે કેરીઓ વેણવાની? કેરીઓ વેણતા ના હોય ઓબ કોઈ દાડો. તાનું કેરીઓ વેણવા આવતા નહીં આજ પછી, આ કીધું નકર માર્યા વગર નહીં રહું હું.
કાકા, પેલા ઋતુભા ખબર આપણે મારી ગયા હતા? ઘાટમાં લેવા પછી આપણે.
ઘાટમાં પણ ઋતુબા તમને ખબર નહીં હજુ. એ તો આ બધા અંદર છે, તમે ગમે તે હોય ને તો મારી તો તમને ખબર નહીં. જોનથી મારતી કોઈ એવું કરતા નહીં.
પણ કાકા, તમને મારી ગયા ને યાર.
એ તો આપણે કેરી વેણું તો મારે ખાવો પડે તાર પછી એવું કરાય? પણ તમે કોઈ એવું કરતા નહીં. આમાં કરીએ કરીને હમણાં ના કરતા ઋતુભાઈને કે રાશિ છે.
ઘાટમાં તો લેવા પછી નહીં ચાલી.
તો મારજો તાર, જોજો તાર, જોજો. મું દે તો પણ ઈવન ખબર નહીં હતું. તમારે ઋતુભા તો ખતરનાક છે, તો કોઈ એટલા છોટું નામ નહીં દેતી હોવાનું.
ઘાટમાં તો લેવા પછી નહીં ચાલે.
અમારા વિડીયો આવા નવા આવતા રહેશે. તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે ખાલી આ વિડીયો મનોરંજન માટે બનાવે.
માની શકા, મન તો બહુ માર પડે છે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ. જય માતાજી.